નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ગઈ વખતે મેં પીએસઆઈ કોન્સ્ટેબલ ઉપર કેટેગરી વાઇઝ એક કટ ઓફનો વિડીયો બનાવ્યો હતો. હવે એના અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને બરાબર થોડું કન્ફ્યુઝન થાય છે સમજવાની અંદર કે સર, તમે આ પાંચ પાંચ માર્કનો જે ડિફરન્સ રાખ્યો છે કે ભાઈ મેં કીધું ઓપનનું જનરલનું બરાબર મેલ એકસો પંદર, ફિમેલ એકસો દસ, બરાબર, પછી આ જે ઓબીસીની અંદર ઇકોનોમી સેક્શનમાં એકસો દસ કીધું મેં એ રીતે, તો ભાઈ આ કઈ રીતનું છે, શું છે, જરા બરાબર એને આપણે સમજી લઈએ, ચર્ચા કરી લઈએ, કારણ કે સમજવાની અંદર ઘણા બધાને તકલીફ થઈ રહી છે. એના અંદર બરાબર હજી ચાર લોકો સાથે વાત થાય તો પાછું હજુ મગજ ઉપર બરાબર મન ઉપર ત્રાસ આવે. ચલો તો આગળ વધીએ આપણે અને સેશન આપણો સ્ટાર્ટ કરીએ. આગળ વધીએ મિત્રો તે પહેલાં ભાઈ આપણે પીએસઆઈ કોન્સ્ટેબલ માટે એક ઓનલાઈન સેમિનાર અને ગાઈડન્સ પ્રોગ્રામ છે આયોજિત કર્યો છે, બરાબર. લાઈવ પ્લસ રેકોર્ડેડ છે. આ આપણી આપણી એપ્લિકેશન ઉપર માત્ર સો વિદ્યાર્થીઓ માટે આપણે રાખેલો છે. સવારે દસ વાગે રાખ્યો છે. તારીખ છે એકવીસ આઠ બે હજાર પચીસ, બરાબર. એકવીસ તારીખના રોજ સવારે દસ વાગે આપણે આ સેમિનાર રાખ્યો છે. માત્ર સો વિદ્યાર્થી માટે લાઈવ પ્લસ રેકોર્ડેડ છે. લાઈવ જોઈ શકો છો, પ્લસ એનું રેકોર્ડિંગ પણ બરાબર જોઈ શકો છો અને એની વેલિડિટી પણ લાઈફ ટાઈમ છે. સેમિનારની અંદર કઈ કઈ બાબતોની ચર્ચા કરવાની છે કે ભાઈ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આજે એલઆરડીની પરીક્ષા છે, તમારી કોન્સ્ટેબલની પરીક્ષા છે, એના અંદર ઓછા માર્ક આવ્યા છે અને એના અંદર રહી ગયા છે. તો આગળ એક તો માર્ક તમારે કઈ રીતે વધારવા તેની વાત થશે અને કોઈ નવો વિદ્યાર્થીને અગર તૈયારી કરવી છે હવે કોન્સ્ટેબલની, બરાબર, તો કઈ રીતે કરી શકે છે તેના અંગે આપણે ચર્ચા કરીશું. તો સંપૂર્ણ રોડમેપ આપણે બરાબર તૈયાર કરીશું, કારણ કે બે હજાર છવ્વીસની અંદર મતલબ હમણાં જ તમારી ઓક્ટોબરમાં ફરીથી આ ભરતી આવશે. ભરતી કેલેન્ડર અંગે પણ વાત કરીશું. દરેક વિષયની વિષયવાઇઝ સ્ટ્રેટર્જી છે, ટાર્ગેટ બેઝ પ્લાનિંગ છે, કોચિંગ વિના કઈ રીતે બરાબર પરીક્ષા પાસ કરવી. ઘણા બધાને એવું હોય કે સર મારે આમ તો હવે મેં જે ક્લાસની ફી છે બરાબર ફરીથી એક હજાર રૂપિયા કરી દીધી છે, કારણ કે ભાઈ વિદ્યાર્થીઓના મેસેજ આવ્યા કે ભાઈ સર ફી ઓછી જ રાખો, બરાબર છે, નથી પોસાતું, રાઈટ. તો મેં ઠીક છે ભાઈ કંઈ વાંધો નથી, તો વન થાઉઝન્ડ રૂપીસ બરાબર આપણે કરી દીધી છે અને જે કોમ્બો કોર્સ છે એની પચીસો રૂપિયા અને ઓલ ઇન વન કોર્સ છે એની પાંત્રીસો કરી દીધી છે, કે જેના કારણે બધાને પોસાય, રાઈટ. તો બીજી વાત છે પ્રોડક્ટિવ અને સ્ટડી રૂટીન છે તે ભાઈ છે, ટાઈમ મેનેજમેન્ટ ટિપ્સ છે, લાઈવ ડાઉટ ક્લિયરિંગ સેશન છે, જે પણ આપણા તમારા ડાઉટ હશે લાઈવ આપણે ક્લિયર કરીશું. સેલ્ફ સ્ટડીથી કઈ રીતે બરાબર તમે સફળતા મેળવી શકો છો, અત્યારના જમાનામાં ચેટ જીપીટી અને ગૂગલ જેમિનીનો બરાબર કઈ રીતે ઉપયોગ થઈ શકે છે, અને ખાસ કરીને કે ભાઈ ઓછા માર્ક્સ આવે છે ટેસ્ટ આપતી વખતે તો વધારે માર્ક કઈ રીતે લાવી શકો છો, આ બધી જે ચર્ચા છે એ આપણે બરાબર અહીંયા આ જે સેમિનાર છે એના અંદર કરીશું. તો ભાઈ જેને પણ સેમિનારની અંદર જોડાવવું હોય માત્ર સો રૂપિયા બરાબર ફી રાખી છે. સો વિદ્યાર્થીઓ માટે મેં આ સેમિનારનું આયોજન કર્યું છે. એકવીસ તારીખે આ સેમિનાર છે સવારે દસ વાગે. એપ્લિકેશન કઈ છે ભાઈ Mayur Ahirrao એપ છે અને ત્રણ કલાકની બરાબર આની ડ્યુરેશન રહેશે, બેથી ત્રણ કલાકનો સેમિનાર રહેશે. એની પીડીએફ પણ મળશે અને રેકોર્ડિંગ પણ તમને પ્રાપ્ત થશે.
એના સાથે ખાસ વાત ભાઈ, તમે આ જે એપ્લિકેશન ડાઉનલોડ કરશો ત્યાં તમે અહીંયા વેબિનારમાં જશો તો અહીંયાથી તમે આ જે સેમિનાર છે, બરાબર, તે અટેન્ડ કરી શકો છો. અહીંયાથી તમે શું કરી શકો છો ભાઈ? ખરીદી કરી શકો છો, જોઈન કરી શકો છો. હવે પીએસઆઈ કોન્સ્ટેબલનો કોર્સ છે, બરાબર, એની મેં ફી ઓછી કરી દીધી. પહેલાં ત્રણ હજાર કરી દીધી, મેં એક હજાર ઉપર બરાબર લઈને આવ્યો તો લઈને આવ્યો અત્યારે. અને જેટલી પણ બરાબર છે મારા પહેલાં બધાની ફી મેં એક હજાર જ રાખી હતી બધાના કોર્સિસની. પછી મેં ત્રણ હજાર કરી, પછી ફરીથી મેં અત્યારે એક હજાર કરી દીધી. એક હજાર કરવાનું કારણ એ છે કે વિદ્યાર્થીના મેસેજ આવે છે કે સર ત્રણ હજાર છે, હજી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે ગામડાના વિદ્યાર્થીઓ છે એમને તકલીફ પડે છે. કદાચ શહેર માટે બરાબર સામાન્ય વાત હોય કે ભાઈ ત્રણ હજાર ફી રૂપિયા બરાબર ભરી દો, કામ થઈ ગયું, રાઈટ, આમ તેમ. પણ ગામડાના વિદ્યાર્થીની વાત કરીએ તો જે નોકરી નથી કરી રહ્યા, બરાબર, જે સતત ફેલિયરનો અનુભવ કરી રહ્યા છે, સતત બરાબર ફેલ થઈ રહ્યા છે, તો એ લોકો માટે ત્રણ હજાર પણ બરાબર બહુ મોંઘી ફી એ લોકોને પડે છે. તો એના કારણે ભાઈ કોન્સ્ટેબલ પીએસઆઈની ફી છે એક હજાર રૂપિયા કરી દીધી છે. વેલિડિટી લાઈફ ટાઈમ રહેશે. અને મેન્ટરશીપ મેં હટાઈ નથી, મેન્ટરશીપ પણ મેં રાખી છે. એકચ્યુઅલી આ જ્યારે હું ખાલી રેકોર્ડેડ લેક્ચર આપતો તો એની ફી છે, પણ એના અંદર મેં લાઈવ મેન્ટરશીપ છે એડ કરી દીધી છે. એટલે ઠીક છે, ચલો મારા સાથે હું કંઈક ફ્રીમાં તમને આપી દઉં છું, તો ડેલી લાઈવ મેન્ટરશીપ છે બરાબર આપણા એ આવશે ભાઈ. તો ડે વાઇઝ અને સબ્જેક્ટ વાઇઝ ક્લાસ તમને મળી જાય છે, ક્લાસ પીડીએફ માઇન્ડ વેસ મળે છે, પ્રીવિયસ પેપર છે, મોક ટેસ્ટ છે, ઈ બુક અને ઓડિયો બુક છે, બધા સબ્જેક્ટની બરાબર તમને આના અંદર પ્રાપ્ત થઈ જાય છે. પ્રી પ્લસ મેન્સ બંને આના અંદર કવર થઈ જશે. રેકોર્ડેડ બેચ છે ભાઈ આ. ડાઉટ કંઈક હશે તો આપણે જે લાઈવ મેન્ટરશીપ હોય બરાબર, લાઈવ ક્લાસ હોય એના અંદર બરાબર એ સોલ્વ થઈ જશે. એવી જ રીતે ગુજરાત ક્લાસ થ્રીનો કોમ્બો છે કે જેના અંદર આપણે રેવન્યુ તલાટી છે, સીસી છે, પંચાયત ભરતી છે, કૃષિ જુનિયર કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લર્કની ભરતી છે, constable P S I, forest guard, Gujarat government, Gujarat હાઈકોર્ટની છે. તો એની ભાઈ આપણે જે ફી છે એ પચીસો રૂપિયા રાખી છે લાઈફ ટાઈમ વેલિડિટી સાથે. સેમ ટુ સેમ વસ્તુ, subject wise, day wise lecture, class P D F, mind map, previous paper, mock test, e book, audio books બધું તમને પ્રાપ્ત થઈ જાય છે. રેકોર્ડેડ બેચ મળે છે, પ્લસ સાથે લાઈવ મેન્ટરશીપ મળે છે. કોઈ પણ તમારે ડાઉટ હોય ડાઉટ હોય તો તમે લાઈવ ક્લાસની અંદર બરાબર એ પૂછી શકો છો. ભણવાના જે લેક્ચર છે બરાબર એ તમને રેકોર્ડેડમાં હશે. કોઈ ડાઉટ તમારે પૂછવું છે તો તેના માટે હું દરરોજ બરાબર લાઈવ હોઉં છું સમય ઉપર, એક ટાઈમ ઉપર બરાબર, તો ત્યાં તમને લાઈવમાં તમારે પૂછી લેવાનું. આમે લાઈવ ડિસ્કશન એના માટે હોય, ડાઉટ માટે જ હોય. બાકી તમે ભણી રહ્યા છો તો એના અંદર તો કંઈ મતલબ ભણવાની અંદર તો કંઈ છે નહીં, ભણવા ભણવાની અંદર તો. ચલો, ઓલ ઇન વન કોમ્બો છે કે જેના અંદર તમે S S C, railway, banking, Gujarat government બધાની તૈયારી કરી શકો છો માત્ર પાંત્રીસો રૂપિયામાં. આના અંદર પણ લાઈવ મેન્ટરશીપ આવે છે, રેકોર્ડેડ બેચ છે બરાબર છે. આ day wise, subject wise class, class P D F, mind map, previous paper, mock test, e book અને ઓડિયો બુક્સ, આ બધું તમને આના અંદર મળી જાય છે. ચલો, મેન્ટરશીપ અંગે ઓલરેડી મેં તમને કહી દીધું છે બરાબર કે શું શું આવે છે. પછી ડાયરેક્ટ મારા સાથે જ બરાબર એ વાતચીત થતી હોય છે. બધા માટે આપણે અલગ વિદ્યાર્થી માટે અલગ અલગ રણનીતિની આપણે ચર્ચા કરીએ છીએ.
કોન્ફિડન્સ, મોટિવેશન અને ક્લેરિટી તમને મળે, બરાબર, એના અંગે ચર્ચા થાય છે ભાઈ. ડાઉટ હોય તો ડાઉટ આપણે સોલ્વ કરીએ છીએ. શોર્ટકટ શું છે સક્સેસની, એના અંગે ચર્ચા છે ભાઈ. વીકલી તમારી પ્રોગ્રેસ કેટલી છે અને એક્ઝામ પ્લસ લાઈફ મેન્ટરશીપ છે, લાઈફ મોટિવેશન જે પણ છે ભાઈ તમારું, કે જીવનની અંદર ઘણી બધી વખત આપણને લાગે છે કે યાર કેમ આગળ આપણે નથી વધી રહ્યા, આટલી મહેનત કરી રહ્યા છે, કેમ આગળ નથી વધી રહ્યા. આપણે ઘણી બધી વખત બીજા કોઈને બ્લેમ કરીએ છીએ કે આ વ્યક્તિના કારણે હું આગળ નથી જઈ રહ્યો, ફલાણા વ્યક્તિના કારણે આગળ નથી જતી જઈ રહ્યો. પણ જ્યારે સમય જાય છે ત્યારે ખબર પડે છે કે સૌથી મોટા દુશ્મન આપણે પોતે છે આપણા, બરાબર. વિચાર કરજો આરામથી, તમને એક વખત ફીલ થશે કે નહીં ભાઈ, સૌથી મોટો દુશ્મન છે, બરાબર, એ હું પોતે જ છું, બીજો કોઈ છે જ નહીં, બીજો કોઈ જ નથી, રાઈટ, તમે પોતે છો. તો વિચાર કરજો તમે. ચલો આગળ વધીએ આપણે. તો જો તમે આ ખરીદી કરશો તો તમને અહીંયા લાઈવ ક્લાસની અંદર, અહીંયા લાઈવમાં તો બરાબર અહીંયા મેન્ટરશીપના વિડીયો બતાડશે. લાઈવ મેન્ટરશીપનું ફોલ્ડર છે, ડે વાઇઝ કોર્સ છે, subject wise course, topic test, sectional test, revision paper, mock test, revision P D F, બરાબર, e book, audio book, workshop, webinar, આ બધું જ બરાબર આવી જાય છે. વેબિનાર પણ આવી જાય છે, જે જ્યારે પણ પરીક્ષા હશે તો પંદર દિવસ પહેલાં વેબિનાર લાઈવની અંદર સ્ટાર્ટ થઈ જશે. અરે વેબિનાર ક્યાં, વર્કશોપ, બરાબર, એ સ્ટાર્ટ શરૂ થઈ જશે રિવિઝન માટેની. ફોરમ છે ભાઈ, જે પણ કંઈ તમારે બરાબર મતલબ તમે કંઈ પોસ્ટ કરશો, ડાઉટને બધું અહીંયા પોસ્ટ થશે, બરાબર. ફીડની અંદર ભાઈ હું કંઈક પોસ્ટ કરીશ તો એ ફીડમાં બતાવશે. ક્વિઝ આવશે, બરાબર. પછી ગ્રુપ છે તો ગ્રુપની અંદર કંઈ પણ જે પણ તમારે ડિસ્કશન કરવું હોય ડિસ્કશન કરી શકો છો. તો બધું જ મળશે તમને એપ્લિકેશન ઉપર, બરાબર. Mayur Ahirrao એપ ડાઉનલોડ કરી લો, અહીંયા પેડ કોર્સિસમાં જતા રહો, ત્યાંથી તમે આની ખરીદી કરી શકો છો. ચલો હવે તમને ગઈ વખતે ખબર હશે કે આ એક નોટિફિકેશન આવી હતી, બરાબર છે, લોકરક્ષક કેડર જે માર્કવાળી, બરાબર. એના અંદર આપણે વાત કરી હતી કે ભાઈ જો તમારે હવે અગર જો માર્ક ચેક કરવા છે તો આ રીતે તમે વેબસાઇટ ઉપર જઈને માર્ક તમારા બરાબર ચેક કરી શકો છો કે ભાઈ રોલ નંબર, કન્ફર્મેશન નંબર નાખશો તો એ બધું થઈ જશે. એના સાથે કે જો અગર તમારે બરાબર શું કરાવવું હોય ભાઈ અહીંયા કે ગુણ ચકાસણી કરાવવી હોય, બરાબર, રીચેકિંગ કરાવવું હોય તો પંદર દિવસની અંદર બરાબર તમારે રીચેકિંગ કરાવવું પડશે અને છેલ્લી તારીખ છે એની એકવીસ તારીખ. ઓકે, આજે બાર તારીખ થઈ રહી છે, આજે જે આ વિડીયો બનાવી રહ્યો છું. તો હવે જેને પણ રીચેકિંગ કરાવવું હોય ભાઈ રીચેકિંગ તમે વહેલા તે પહેલાંના ધોરણે કરી દેજો. રીચેકિંગ માટેની માહિતી આપણે ઓલરેડી આપી દીધી હતી, ફરીથી બરાબર એક વખત આપી દઈએ છે કે ભાઈ રીચેકિંગ માટે તમારે શું કરવું પડશે ભાઈ કે રીચેકિંગ ફીના રૂપિયા પાંચસો ચેરમેન ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડના નામે રાષ્ટ્રીયકૃત બેંકનો demand draft payable at Gandhinagar, right. પછી બીજું કોલેટરની ઝેરોક્સ નકલ. ત્રીજી વસ્તુ ભાઈ અરજીની અંદર જેમાં ઉમેદવારે પોતાનું નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, પ્રશ્ન પુસ્તિકા કોડ, મોબાઈલ નંબર બરાબર દર્શાવવાનો રહેશે. અને સાત આઠ બે હજાર પચીસથી લઈને એકવીસ આઠ બે હજાર પચીસ સુધીમાં રૂબરૂમાં અથવા તો સ્પીડ પોસ્ટ કુરિયર દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગર આડત્રીસ વીસ જીરો સાત સરનામે અરજી મોકલી મોકલવાની રહેશે, રાઈટ. એકવીસ આઠ બે હજાર પચીસ પછી કોઈ પણ અરજી છે ભાઈ તેને માન્ય ગણવામાં આવશે નહીં. તો જે પણ વિદ્યાર્થી મિત્રને રીચેકિંગ કરાવવું હોય તો ભાઈ રીચેકિંગ કરાવી લે.
ચલો, હવે આગળ આવીએ મુદ્દા ઉપર આપણે. તો મેં તમને બરાબર અહીંયા વાત કરી હતી, જ્યાં ચર્ચા કરી હતી કે ભાઈ ગુડ અટેમ્પની અંદર એકસો છથી એકસો ઓગણત્રીસ અને ફાઇનલ મેરિટ કટ ઓફ છે એ તમને પંચાણુંથી લઈને એકસો પંદરની વચ્ચે બરાબર જોવા મળશે. હવે જો શું થયું છે અહીંયા કે આ જે મેં એક બરાબર મેરિટ બનાવીને આપ્યું હતું, જેના અંદર મેં રેન્જ લખી હતી પ્લસ માઇનસ પાંચ, રાઈટ? વિદ્યાર્થીઓના મેસેજ આવે કે સાહેબ, તમે આ પ્લસ પાંચનો ડિફરન્સ ને માઇનસ પાંચનો ડિફરન્સ બરાબર એ કઈ રીતે છે? શું આ જનરલનું બરાબર એકસો પંદર છે તો ઈડબ્લ્યુએસનું એકસો દસ, પાંચનો ડિફરન્સ થોડી હોય છે? ખાલી બે ત્રણ માર્ક બરાબર બે માર્ક પાછળ હોય છે. સાચી પણ વાત છે ભાઈ તમારી, બરાબર, કે બે માર્ક બરાબર પાછળ હોય છે, રાઈટ? એગ્રી કરું છું તમારી વાત સાથે કે મેલનું બરાબર જો એકસો પંદર હોય તો ફિમેલનું સર દસ માર્ક પાછળ હોય, નીચે હોય છે. મેં અહીંયા એકસો દસ લખ્યા હતા મારા ખ્યાલથી ગઈ વખતે, તો મેં પાછળ કર્યા છે બરાબર માર્ક. ફિમેલના બરોબર એકસો પાંચ હોય છે, અરે એકસો દસ હોય છે. તો જો મેં અહીંયા એકસો પંદરના બરાબર એકસો પાંચ લખ્યા, પણ સાથે જે હાઈએસ્ટ રેન્જ છે એના અંદર મેં એકસો દસ પણ મેં કર્યા. એટલે ઘણા બધાને એવું હતું કે ભાઈ દસ માર્ક તો કમસે કમ બરાબર ફિમેલનું નીચે હોય છે. જો તમારી બધી વાત સાથે હું એગ્રી કરું છું, રાઈટ? બધી વાત સાથે એગ્રી કરું છું, પણ તમે એક વસ્તુ સમજો કે આપણે કોઈ એક વર્ગને કે કોઈ એક વિદ્યાર્થીને બરાબર અહીંયા વાત નથી કરી રહ્યા. આપણે ઓવરઓલ બધા જે વિદ્યાર્થીઓ છે કે જેના એકસો દસ માર્ક આવ્યા છે, કોઈના એકસો બાર આવ્યા છે, એકસો તેર આવ્યા છે, કોઈના બરાબર એકસો ચૌદ આવ્યા છે, રાઈટ? તો એ બધા વિદ્યાર્થીઓની વાત કરી રહ્યા છે. મેં આગળ પણ કીધું હતું કે જે કોમ્પિટિશન લેવાની છે આ એકસો પંદરથી લઈને આ પંચાણું માર્ક છે, બરાબર નેવું તમને સો નાઇન્ટી ફાઈવ માર્ક છે, નેવું પંચાણું માર્ક, એના અંદર જ કોમ્પિટિશન રહેશે. ત્યાં જ બધી રસાકસી રહેશે, કારણ કે ત્યાં જ બધા હાઈએસ્ટ વિદ્યાર્થીઓ છે કે જે લોકો બરાબર માર્ક લઈને આવ્યા છે. બાકી એકસો વીસની ઉપર જુઓ તમે, એકસો પચીસની ઉપર તો ભાઈ એટલા બધા વધારે વિદ્યાર્થીઓ માર્ક નથી, એ લોકોનું તો ફાઇનલ જ છે. કોમ્પિટિશન છે કે જે લોકોના બરાબર અહીંયા માર્ક આવ્યા છે આટલી રેન્જની અંદર, તો એ લોકોની બરાબર કોમ્પિટિશન છે ભાઈ. તો આજે શું કર્યું છે, તો આજે આપણે બરાબર આ એક રેન્જ સાથે મેં તમને બતાવી દઉં છું હું, તો તમારા મગજમાં બરાબર કન્ફ્યુઝન ના થાય. જેમ કે જનરલની આપણે વાત કરીએ તો જનરલમાં એકસો પાંચથી લઈને બરાબર એકસો પંદરની વચ્ચે આપણે જે કટ ઓફની ગણતરી છે બરાબર સમજી શકીએ છીએ કે ભાઈ એકસો પાંચ નીચે નીચે છે તો સમજી લો કે ચાન્સીસ છે તમારા, બરાબર. હવે અહીંયા મેં કેટલું કીધું હતું, એકસો પંદર કીધું હતું. એકસો પંદર તો હાઈએસ્ટ મેં કીધું છે કે હાઈએસ્ટ એટલું જ હશે, બાકી તમે એકસો દસમાં સમજી શકો છો, રાઈટ? અને જેના એકસો પંદર કરતાં ઉપર હોય એના અંદર ભલે ઓબીસી હોય કે ભાઈ કોઈ પણ કાસ્ટનો હોય, કોઈ પણ કેટેગરીનો હોય બરાબર વિદ્યાર્થી, તો ભાઈ એ તમારું ફાઇનલ સમજો કે તમારું ફાઇનલ સિલેક્શન થઈ જવાનું છે, બરાબર છે. ચલો, તો એકસો પંદર જનરલની અંદર વાત કરીએ તો ભાઈ આપણને એકસો પાંચથી લઈને એકસો પંદરની અંદર બરાબર કટ ઓફ જોવા મળશે, રાઈટ? જે આપણે વાત કરીએ બરાબર ફિમેલની, તો ફિમેલની અંદર તમને કેટલું ભાઈ સોથી લઈને એકસો દસની અંદર જનરલ કેટેગરીમાં જોવા મળશે. લેટ્સ સે ભાઈ આનું એકસો દસે અટકે છે, એકસો બારે અટકે છે, તો ભાઈ આનું તમે દસ માર્ક નીચે, તો તમારી ગણતરી મુજબ, બરાબર. ઘણા બધા વિદ્યાર્થીઓને કે નહીં સર અમારી ગણતરી કહો, તો લો ભાઈ તમારી ગણતરી, બરાબર છે. તો આ રીતે રહેશે. કદાચ પાંચ માર્કનો ડિફરન્સ હોય ભાઈ, કદાચ આઠ માર્કનો હોય, કદાચ દસ માર્કનો હોય, બરાબર.
ઈડબ્લ્યુએસની આપણે વાત કરીએ ભાઈ તો એકસો પાંચથી લઈને એકસો પંદરની વચ્ચે બરાબર તમને આ લોકોનું જે કટ ઓફ છે એ જોવા મળશે. અચ્છા, એકસો પંદર બરાબર મેં અહીંયા વધારે કહી દીધા, એકસો પંદર તો ક્યારેય બરાબર એ જશે નહીં. તો આપણે એવું સમજીને ચાલીએ ભાઈ આ કે ભાઈ સો માર્કથી લઈને એકસો દસ માર્કની બરાબર ગણતરી રાખીએ ભાઈ, કારણ કે ઈડબ્લ્યુએસ અને ઓબીએસ છે, ઓબીસી છે, સોરી ઈડબ્લ્યુએસ અને ઓબીસી છે એ લોકોનો એટલો અંતર નથી હોતો, અને જનરલ અને ઈડબ્લ્યુએસ એ લોકોનો પણ બરાબર બે ત્રણ માર્કનો જ અંતર હોય છે, વધારે અંતર નથી હોતો. તો આપણે ભાઈ સોથી લઈને બરાબર એકસો દસની વચ્ચે સમજી શકીએ છીએ આનું જે ઈડબ્લ્યુએસ છે ભાઈ, પોતાને સિક્યોર સમજો. ઓબીસીની આપણે વાત કરીએ ભાઈ તો સોની અંદર સોથી લઈને એકસો દસની અંદર ભાઈ તમે સિક્યોર છો, રાઈટ. ફિમેલની અંદર ઈડબ્લ્યુએસમાં બરાબર પંચાણુંથી લઈને એકસો પાંચ સમજીને ચાલો. ઓબીસીની અંદર ફિમેલની અંદર ભાઈ નેવુંથી લઈને એકસો સો સમજીને ચાલો ભાઈ, બરાબર. તમે એસીની આપણે વાત કરીએ તો ભાઈ સો માર્ક સમજીને ચાલો, મતલબ પંચાણુંથી લઈને એકસો પાંચ જો તમારા બરાબર અહીંયા આવે છે માર્ક તો ભાઈ તમે આમ સિક્યોર છો. એસીની અંદર તો મને ચાન્સીસ એવા લાગે છે કે ભાઈ નેવું સુધી કદાચ નહીં. અચ્છા, મેલ છે બરાબર, મેલની અંદર તો પંચાણુંથી એકસો પાંચની અંદર જોવા મળશે. ફિમેલની અગર વાત કરીએ તો પંચ્યાસીથી લઈને બરાબર પંચ્યાસી પંચ્યાસીથી લઈને પંચાણું વચ્ચે તમને બરાબર એ કટ ઓફ જોવા મળે છે, જો જોવા મળશે. એસટીની આપણે વાત કરીએ કેટેગરીની તો ભાઈ નેવુંથી લઈને સો વચ્ચે, અને ભાઈ અહીંયા ફિમેલની અંદર એંસીથી લઈને બરાબર નેવું વચ્ચે, રાઈટ. આ રીતે તમને જોવા મળશે. હવે કોઈ મેલ પુરુષ છે જેના એંસી માર્ક આવ્યા છે, પંચ્યાસી માર્ક આવ્યા છે, તો જુઓ કદાચ તમને ભાઈ એસટી કેટેગરી છે બરાબર, તો કંઈક અલગથી તમને કંઈક બરાબર બેનિફિટ મળતો હોય તો તમારા એ ચાન્સીસ છે, બાકી બરાબર ત્યાં એંસી માર્ક ઉપર ચાન્સીસ નથી, બરાબર. સીધે સીધી વાત હું કહી રહ્યો છું, એટલે જ મેં મેં પહેલાં બરાબર છે થોડું આ જે પ્લસ પાંચ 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 કરીને જ મેં વધારો ઘટો ઓલું આ કરીને મેં મેરિટ બનાવ્યું. મેં વધારે બે ત્રણ માર્કનું બરાબર એ વધારો ઘટાડો કરીને મેરિટ નહીં બનાવ્યું, અને પ્લસ મેં પ્લસ માઇનસ પાંચ આના અંદર રાખ્યા, કારણ કે ઓલમોસ્ટ મને ખબર છે કે પ્લસ માઇનસ પાંચ રાખીશ આની અંદર કોઈ પણ વ્યક્તિ વિદ્યાર્થી છે ડિપ્રેશનમાં નહીં આવે, નહીં કોઈને એવું લાગશે કે ભાઈ ચલો ભાઈ મારું સિલેક્શન નથી થવાનું, ચાન્સીસ બનશે, ઓછા માર્ક છે તો પણ બરાબર તમારા ચાન્સીસ છે, રાઈટ. એમને એમ કંઈ હું તો ભગવાન છું નહીં, મેં કીધું એટલે પથ્થરની લકીર અને આમ, અને આમાંથી કોઈ પણ યુટ્યુબર છે, યુટ્યુબર જ મારે કહેવું પડે છે કારણ કે ઘણા બધા યુટ્યુબર આ બનાવી રહ્યા છે, રાઈટ. બીજા ઘણી બધી એકેડમી છે જે સારા બરાબર કટ ઓફ અંગે ચર્ચા કરી રહી છે, ઓલમોસ્ટ બધી પ્લસ મતલબ તમે જોજો એ એ રીતે જ બધી વાતો બધી થઈ રહી છે. તો ખાસ વાત તમે સમજો કે ભાઈ કોઈ વ્યક્તિ આના અંદર બરાબર ભગવાન નથી કટ ઓફની અંદર. તમે સમજીને ચાલો, તમારી આસપાસ જુઓ તમે રેન્જ કે ભાઈ રેન્જ શું છે, બીજી બધી એકેડમી શું કહી રહી છે, અને એ પ્રમાણે બરાબર તમે અનુમાન ગણો કે અચ્છા ચલો ભાઈ કટ ઓફ છે આટલાથી આટલાની વચ્ચે રહેશે.
બરાબર? તો એ પ્રમાણે તમે થોડું વિચારવાનું કે અચ્છા ચલો આ છે, આ સરે કીધું છે, આવું કંઈક બરાબર સાહેબ કહી રહ્યા છે, રાઈટ? પછી વધારે આના ઉપર પછી એ લમણા લેવાના નહીં, વધારે વિચાર કરવાના નહીં. ઓકે, બીજી શું વાત છે ભાઈ? તો બસ બીજી કોઈ બરાબર ચર્ચા મારે કરવાની આના સિવાય છે નહીં. ઘણા બધા વિદ્યાર્થી બરાબર નેગેટિવ કમેન્ટ્સ એ કરતા હોય છે, તો જો હું તમને તમારી ઇન્ફોર્મેશન ઇન્ફોર્મેશન માટે કહી દઉં કે હું ક્યારેય નેગેટિવ કમેન્ટ્સ વાંચતો નથી, હું ડાયરેક્ટ ડિલીટ જ કરી દઉં છું. મારા પાસે સમય જ નથી. કારણ કે તમે વિચાર કરો કે જે સાહેબ છે, રાઈટ, એ આટલી બધી એક્ઝામ માટે જો અગર મેનેજ કરતા હોય, તમે જુઓ કે ભાઈ આ તમે જુઓ આ એસએસસી છે, રેલવે છે, બેન્કિંગની એક્ઝામ છે, ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામ છે, અગર જો આટલા સબ્જેક્ટ પાછળ અગર મારી જો મહેનત હોય તો મારા પાસે સમય હશે કે કોઈ નેગેટિવ કમેન્ટને હું કમેન્ટ કરીશ? બરાબર નહીં કરું. ગાળો આપશો તોય કમેન્ટ નહીં કરું, બરાબર? કંઈ ખરેખર કંઈ વિદ્યાર્થીનું કંઈ કામ હશે કે ભાઈ મેસેજ કરશે તો જ હું ત્યાં બરાબર રિપ્લાય આપું છું, નહીં તો ડાયરેક્ટ કમેન્ટ ડિલીટ થઈ જશે. ઓકે, એટલે એ બાબતનું ખાસ ધ્યાન રાખજો ભાઈ. નેગેટિવ કમેન્ટ કરવાથી મને કંઈ ફરક નહીં પડવાનો. હું એવું વ્યક્તિ છું કે મને એવું ફીલ થાય છે કે અગર દુનિયામાં અગર કોઈ મારો દુશ્મન છે તો હું પોતે જ છું, બીજો કોઈ છે જ નહીં, રાઈટ? અને મારે એવું હોય છે કે ભાઈ મારે પોતાના સાથે લડવું પડે છે, સમજ્યા તમે? તમને પણ ખબર પડશે જ્યારે સવારે ઉઠવાનું હોય, કંઈક કામ કરવાનું, કંઈ રેકોર્ડિંગ કરવા, રેકોર્ડિંગ તો ચલો તમારે ભણવાનું હોય તો ત્યારે તમને ખબર પડશે, સ્ટ્રગલ થોડી તમે બરાબર ફેસ કરશો કે યાર વંચાતું નથી, ભણાતું નથી, આ નથી થતું, તે નહીં થતું. સેમ ટુ સેમ મારા સાથે પણ થતું હોય, એવું નહીં કે ના થતું હોય. મારે પણ ડિસિપ્લિનમાં આવવું પડે, મારે પણ પોતાને બરાબર કન્વિન્સ કરવો પડે, મારે પણ પોતાને મોટિવેશન આપવું પડે. જે વસ્તુ તમારા સાથે થાય છે, બધી જ વસ્તુ બધા સાહેબો થાય છે સાથે થાય છે, બધી વ્યક્તિઓ સાથે થાય છે. એવું કોઈ વ્યક્તિ નથી દુનિયામાં કે જેના સાથે બરાબર એ ના થતું હોય, અને જે નથી થતું તો પછી સમજી લો એ રોબોટ વ્યક્તિ છે, બરાબર? એ રોબોટ છે. ઓકે, ભગવાન સાથે પણ તમે શિવ પુરાણ વાંચશો તો શિવ પુરાણની અંદર તમને બરાબર એ ખબર પડશે વાત કે જ્યાં સતી માતા છે, બરાબર, જેમનો અગ્નિ જે માં કૂદી ગયા હતા, તો ત્યારે એના પછીને જે શિવ ભગવાનની જે પીડા છે એ તમે વાંચો એટલે તમને ખબર પડશે કે જો ભગવાન થઈને ભગવાનને આટલી પીડા થતી હોય તો મનુષ્ય થઈને આપણે તો આપણને તો યાર આ બધી પીડા થવાની છે ને, કેમ નથી થવાની? બરાબર છે? તો થોડું શાસ્ત્રોનું જ્ઞાન રાખો. શાસ્ત્રોનું જ્ઞાન રાખશો તો માઇન્ડ થોડું પોઝિટિવ રહેશે. પોઝિટિવ વાત કરશો તો પોઝિટિવ રહેશો, નેગેટિવ વાત કરશો તો ભાઈ બરાબર જિંદગીમાં ક્યારેય આગળ નહીં વધો. બીજી વસ્તુ છે કે યાર ભગવાન આપે છે આપણને ચોવીસ કલાક, ચોવીસ કલાકનો સદુપયોગ કરવાનો, ખોટે ખોટી માથાકૂટમાં બરાબર કોઈના સાથે નહીં પડવાનું. આ વસ્તુ છે મેં તમને બરાબર કહી દીધી, જે આગળ કટ ઓફની વાત હતી એ કહી દીધી. કોર્સિસ છે ભાઈ આપણા all in one combo courses છે, ગુજરાત ગવર્મેન્ટના બરાબર કોર્સ છે ભાઈ. ત્યારબાદ સ્પેશિયલ પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેના બરાબર કોર્સ છે. તો જેને પણ ખરીદી કરવી હોય ખરીદી બરાબર આપણે કરી શકીએ છીએ એપ્લિકેશન ડાઉનલોડ કરીને. અને કોઈ ડાઉટ હોય, કંઈ પણ હોય વસ્તુ, તો મને કહેજો, હું એના ઉપર બરાબર એકાદો વિડીયો લઈને આવીશ. એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, પેડ કોર્સિસની અંદર તમને બરાબર આ જે કોર્સ છે ખરીદી કરી શકો છો. અને વેબિનારની અંદર તમે શું કરી શકો છો ભાઈ, વેબિનાર જે સેમિનાર આપણો આવી રહ્યો છે તેની ખરીદી કરી શકો છો. તો અહીંયા સુધી રાખીએ છીએ આપણે આજના વિડીયોને. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો, લાઇક કરી દો, કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરી દો. અને આપણે ભાઈ ઇન્સ્ટાગ્રામ અને જે એક્સ છે બરાબર, ટ્વિટર છે, એના ઉપર પણ છે, આ મારી આઈડી છે, આને તમે બરાબર ફોલો કરી શકો છો. તો અહીંયા સુધી રાખીએ છીએ આપણે સેશન. ભણવાના કોઈ લેક્ચર તમને જોઈએ બરાબર તો કહેજો, હું પ્રયત્ન કરીશ અપલોડ કરવાનો એકાદો કોઈ ટોપિક કે જે તમને ખબર પડે, રાઈટ, જે તમને ગમતો હોય તો આપણે એકાદો બરાબર એવી રીતે કંઈક કરીશું. તો અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ બીજા ક્લાસમાં. Bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.